જૂનાગઢનો આખો રબારી સમાજમાંથી હું આવું છું અને જૂનાગઢનો આખા ગુજરાતનો રબારી સમાજ એમણે મહેશગીરી બાપુને પડખે છે અને આયર સમાજ પણ એમણે પડખે સદાને માટે તન, મન અને ધનથી સેવા આપવા માટે તત્પર રહેશે.
તો અમારા કયા સમાજના આગેવાને એને એવું કીધું છે બાપુને કે ભાઈ અમે તમારી હારે છે? અને બાપુ તો મહાત્મા બની ગયા પછી તો એને કોઈ સમાજનું કહેવાનું આવતું જ નથી કે હું આ સમાજમાંથી આવું કે આ સમાજમાંથી આવું. અને અમારા કોઈ પણ સમાજના આગેવાનોએ એવું કંઈ કીધું નથી કે અમે મહેશગીરી બાપુની હારે છે કે અમે એની સાથે છે કે જેવું છે.
Junagadh અંબાજી મંદિરનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. તેના પડઘા છે ગાંધીનગર સુધી પડ્યા છે તે પ્રકારનું પણ અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે એ મંદિરના મહંત જે ગાદીપતિ હતા તેમનું નિધન થયા બાદ એ ગાદી માટે ખૂબ વિવાદ થયો હતો, ઝઘડા થયા હતા અને પછી એના પર સવાલો પણ ઊભા થયા હતા. જુનાગઢની એ જનતા ચર્ચા કરી રહી હતી કે જુનાગઢની અંદર આ શું થઈ રહ્યું છે, સાધુ સંતો અંદરો અંદર કેમ બાખડી રહ્યા છે, કેમ લડી રહ્યા છે? એક ગાદી માટે થઈ અને જે સાધુ સંતો છે તે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા હતા. મહેશ ગિરી કે જેનું નામ પણ ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો કે જ્યાં તનસુખગીરીના નિધન બાદ એ મહેશગીરી પર પણ ખૂબ મોટા આક્ષેપ લગાડવામાં આવી રહ્યા હતા, આરોપ લગાડવામાં આવી રહ્યા હતા. ત્યારે મહેશગીરીએ પણ ખુલ્લો પડકાર ફેંક્યો હતો, એના પર સવાલો થયા. ત્યારે મહેશગીરીએ પત્રકારોને ચર્ચા કરવા માટે Junagadh બોલાવ્યા હતા અને ત્યાં ચર્ચા કરવામાં આવી હતી. એ મુદ્દો ગરમાયા બાદ ફરી એકવાર એમાં નવો ખુલાસો થયો છે, નવો વળાંક સામે આવ્યો છે કે જ્યાં એક સાધુ કે જે અમરગીરી નામ છે સાધુનું, જુનાગઢમાં રહે છે અને એમનો વિડીયો વાયરલ થયો છે ને એમણે એમના વિડીયોમાં કહ્યું છે કે જે બાપુ છે કે જે મહેશગીરી છે એ મહેશગીરીની સાથે રબારી સમાજ અને આહિર સમાજ એમને સમર્થન કરી રહ્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ એના પર પણ ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે મુદ્દો છે એ થમવાનું નામ નથી લઈ રહ્યો, એમાં કંઈક ને કંઈક દિવસે ને દિવસે નવા વળાંકો સામે આવી રહ્યા છે. અમરગીરી બાપુ જે સાધુ છે તેમનો વિડીયો આવ્યો ને વિડીયોમાં કહ્યું કે હું એક રબારી સમાજમાંથી આવું છું, રબારી સમાજમાંથી સાધુ થયો છું અને જે વિવાદ ચાલી રહ્યો છે મહેશગીરી છે એ મહેશગીરીને અમે સમર્થન કરીએ છીએ અને જ્યારે જરૂર પડશે ત્યારે અમે તેની સાથે ઊભા રહીશું. એટલે કે રબારી સમાજ અને આહિર સમાજ એમની સાથે ઊભા રહેશે. આ વિડીયો વાયરલ થયા બાદ રબારી સમાજના એક અગ્રણીનો વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવે છે અને તેમાં એ અમરગીરી બાપુ સામે સવાલો કરતો એ વિડીયો સામે આવે છે ને એ રબારી સમાજના આગેવાન એ વ્યક્તિ એ અમરગીરી બાપુને કહે છે કે તમે સાધુ થઈ ગયા છો તો હવે તમારે સમાજ માટે શું કામ બોલવું જોઈએ? તમે તમારા સનાતનને જુઓ ને, તમે જે વાત કરી કે આહિર સમાજ અને રબારી સમાજ એ મહેશગીરીની સાથે છે, તો જ્યારે આ વિડીયો આવ્યો તો એ વિડીયોની અંદર રબારી સમાજના આગેવાને કહ્યું કે અમે સત્યની સાથે છે, જ્યાં સત્ય હશે ત્યાં અમે ઊભા રહેશું. અમે ન તો કોઈની સાથે છે કે ન તો કોઈની સાથે છીએ અત્યારે, પણ જ્યાં સત્ય હશે ત્યાં અમે ઊભા રહેશું. પરંતુ તમે આ વિડીયો જે બનાવ્યો છે એ સવાલ સીધો એ અમરગીરી બાપુને થયો છે કે તમે જે આ વિડીયો બનાવ્યો છે તે આહિર સમાજ અને રબારી સમાજની પરમિશન લીધી હતી, કોઈને પૂછ્યું હતું? શું કહ્યું એ વિડીયોમાં એ આ રબારી સમાજના વ્યક્તિએ, પહેલા એમને પણ સાંભળી લો.
જૂનાગઢનો આખો રબારી સમાજમાંથી હું આવું છું અને જૂનાગઢનો આખા ગુજરાતનો રબારી સમાજ એમણે મહેશગીરી બાપુને પડખે છે અને આયર સમાજ પણ એમણે પડખે સદાને માટે તન, મન અને ધનથી સેવા આપવા માટે તત્પર રહેશે અને એમનું આદેશનું પાલન કરવા માટે પણ તત્પર રહેશે. અને જૂનાગઢની તમામ ધર્મ પ્રેમી જનતા અઢારે આલમ સદાને માટે એમને પડખે છે અને રહેશે. હું રબારી છું, રબારી સમાજમાંથી સાધુ થયો છું અને જૂનાગઢમાં તમામે તમામ ધર્મપ્રેમી જનતા અઢારે આલમ, હા, રબારી સમાજ, આયર સમાજ, અઢારે આલમ અને જૂનાગઢને તમામ ભક્તો, સંતો, મહંતો સદાને માટે એમને મહેશગીરી બાપુને પડખે છે અને મહેશગીરી બાપુને કોઈની તાકાત નહીં કે એમને કોઈ આંગળી પણ ચીંધી શકે.
હવે એક બાપુએ વિડીયો મૂક્યો છે, અમરગીરી બાપુ કરીને છે કો, એને એવું કીધું છે કે જુનાગઢ રબારી સમાજ બધો મહેશગીરી બાપુની હારે છે. તો અમારા કયા સમાજના આગેવાને એને એવું કીધું છે બાપુને કે ભાઈ અમે તમારી હારે છે. અને બાપુ તો મહાત્મા બની ગયા પછી તો એને કોઈ સમાજનું કહેવાનું આવતું જ નથી કે હું આ સમાજમાંથી આવું કે આ સમાજમાંથી આવું. અને અમારા કોઈ પણ સમાજના આગેવાનોએ એવું કંઈ કીધું નથી કે અમે મહેશગીરી બાપુની હારે છે કે અમે એની સાથે છે કે જેવું છે. રબારી સમાજ હંમેશા સત્યની સાથે રહ્યો છે, સત્યની હારે રહે. અને જે ભૂતનાથની અંદર ભાગવત સપ્તાહ હતી એમાં બધા ભાગવત સપ્તાહના સાંભળવા માટે થઈને ગયા હતા. ત્યાં કોઈ મહેશગીરી બાપુનો કોઈ સાથ સહકાર આપવા કે કોઈ ટેકો દેવા કોઈ ગયા હતા નહોતા. ધર્મસભાનું અને ભાગવત સપ્તાહનું આયોજન હતું, એટલા માટે અમારો સમાજ ત્યાં નજીકમાં છે વધારે, એટલે ત્યાં ભાગવત સપ્તાહ સાંભળવા ગયા હતા. બાકી કોઈ અમારા સમાજના આગેવાને બાપુને કીધેલું નથી કે અમે તમારી હારે છે, અને અમારો સમાજ કોઈ દી ખોટાની હારે રહ્યો નથી અને રહેવાનો નથી.
તો આ બંને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને નવો વળાંક અત્યારે જુનાગઢની ધીંગી ધરામાંથી સામે આવ્યો છે કે જે અંબાજી મંદિરની ગાદીને લઈને વિવાદ વકર્યો છે. એ વિવાદમાં નવા વળાંકો દિવસે ને દિવસે આવી રહ્યા છે. મહેશગીરી સામે પણ અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. મહેશગીરી ઉપર સવાલો એ પ્રકારના ઊભા થઈ રહ્યા છે કે જુનાગઢની અંદર રહે છે ત્યારે ભગવા કપડાં પહેરે છે અને અહીંયાથી દિલ્હી જવા માટે નીકળે તો ટી શર્ટ અને પેન્ટ અને શર્ટ અને પેન્ટ પહેરીને નીકળે છે, તો આ સાધુ ક્યાંના કહેવાય એના પર પણ અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે પત્રકારો સાથે જ્યારે મહેશગીરીએ સંવાદ કર્યો, ચર્ચા કરી, ત્યારે પત્રકારોએ જે સવાલો કર્યા તેના સવાલોના જવાબ એક પણ મહેશગીરી પાસે નહોતા. ગોળ ગોળ ફરી અને એની એકની એક જ વાતો કરી હતી. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.